હેલો મિત્રો, જય માતાજી અને જય વછરાજ બધાયને. આપણા પોચી પોચી બાકાજી વાળા વિડીયોમાં સ્વાગત છે તમારા બધાયનું. તો કેમ છો મિત્રો, બધા મજામાં? જો કે આપણો વ્લોગ વિડીયો જોતા હોય તો બધાય મજામાં જ હોય ને. હવાર હવારમાં ઉઠ્યા છે આપણે ને વાગ્યા છે 8:30 9 જેવું થયું છે અને થઈ ગયા છે મસ્ત મજાના કમ્પ્લીટ. તો આપણે જવાનું છે આજે માધવપુર સાઈડ, આપણે મામાની ઘરે ને બે ચાર ઘર લેવાના છે, તો આટો મારવાને તો એવું બધું છે. તો બન્યા રહેજો વિડીયોમાં આગળ કન્ટિન્યુ. તો ચાલો નીકળીએ ધીમા ધીમા. તો મિત્રો, કાઢી લીધી છે આપણી મસ્ત મજાની બ્લેક સ્પ્લેન્ડર અને જાય છે આપણે બખરલા ગામવાળા રોડ ઉપર. અને મિત્રો, આ રોડ એવો નબળો છે ને કે વાત પૂછોમાં, એટલા થડકા લાગે છે કે કાળજા નીકળ્યા થઈ જાય છે હો ભાઈ. તો એવું બધું છે. તો ચાલો, જાજુ ખોટી નથી થવું અને નીકળીએ ધીમા ધીમા, તો વેલેરા પૂગીએ. હવાર હવારમાં મિત્રો પનોતી ચડી ગઈ એમ વાત પૂછવામાં, આગલા ટાયરમાં થઈ ગઈ છે પંચર. તો હવે આપણો ભાઈ જોવે છે, ચેકિંગ કરે છે, જો પંચર જડી જાય તો હમણાં હમું કરાવીને પછી ધીમા ધીમા નીકળીએ. હું હે એ કાંઈ સમજાતું નથી અને હવા નીકળી ગઈ છે અને પંચર મળતું નથી. તો ચાલો, થઈ જાય એટલે નીકળીએ ધીમા ધીમા હમણાં. તો ફાઇનલી મિત્રો, પંચર આપણે આગલા ટાયરમાં કમ્પ્લીટ કરાવી લીધું અને ભરાવી લીધી છે કમ્પ્લીટ, હવા બવા ફૂલ કરાવી બે ટાયરોમાં અને આપણે નીકળી ગયા છે પાછા આપણા ગામવાળા રસ્તા ઉપર અને જાય આપણે સીધા કોરીખડા. કોરીખડા બાયપાસમાંથી આપણે પાછા ઉપર ચડી જાઉં. તો ચાલો કન્ટિન્યુ. તો મિત્રો, કોરીખડાએથી આપણે બાયપાસ ઉપર ગાડી ચડાવી લીધી છે આપણે બ્લેક સ્પ્લેન્ડર. તો ચાલો જઈએ હવે ધીમા ધીમા, તો કન્ટિન્યુ. તો મિત્રો, આપણે આવી ગયા છે નરવાઈ માતાજીના મંદિરે. તો ચાલો પહેલાં આપણે મસ્ત મજાના દર્શન કરી નાખીએ અને પછી પાછા આપણે માધવપુર સાઈડ નીકળીએ ધીમા ધીમા.
તો ફાઇનલી મિત્રો, મસ્ત મજાના નરવાઈ માતાજીના દર્શન કરી અને આપણે ફરી પાછા નીકળી ગયા છે માધવપુર તરફ. તો રોડ પર આપણે સ્પ્લેન્ડર ચડાવી લીધો છે. તો ચાલો મિત્રો, જઈએ ધીમા ધીમા. તો મિત્રો, આપણી સ્પ્લેન્ડરમાં પેટ્રોલ હાવ ડાઉન થઈ ગયું એટલે જરાક ટાંકીમાં થોડુંક આપણે હવે સ્પ્લેન્ડરના પેટનો ખાડો પૂરી નાખીએ. તો ચાલો નખાવી લઈએ પેટ્રોલ અને પછી પાછા આપણે રોડ ઉપર ચડાવી લઈએ. તો મિત્રો, પેટ્રોલ નખાવી લીધું છે, ટાંકી કરી નાખીએ ફૂલ. તો ચાલો હવે નીકળીએ ધીમા ધીમા પાછા આપણે માધવપુર સાઈડ. તો ચાલો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો, આપણે આપણા મામાના ગામમાં એન્ટ્રી લઈ લીધી છે અને આ જાય છે સીધો રસ્તો આપણા મામાના ગામમાં અને એની ઘરે. તો ચાલો હવે મળીએ સીધા એની ઘરે પૂગીને. મિત્રો, આપણે મામાના ઘેર પૂગી આવ્યા પાતે ને આ બાજુ છે બચ્ચા પાલટી, આ બાજુ છે આપણા નાગાભાઈ. ને આ બાજુ બેઠા છે આપણા વિજયભાઈ. હું કે વિજયભાઈ, મજામાં ભાઈ? તો એવું બધું હે ગાઈસ. હા, અહીંયા બધા ઠેકડા મારે હે. તો ફાઇનલ મિત્રો, બપોર પછીના વાગ્યા હે 4:30 અને મામાની ઘરે આપણે અત્યાર સુધી બેઠા હતા અને બીજા પણ બે ત્રણ ઘર કરવાના હતા, એ પણ કરી લીધા છે મિત્રો. તો ચાલો આપણે હવે નીકળીએ ઘર બાજુ. તો ચાલો કન્ટિન્યુ. તો મિત્રો, મસ્ત મજાના ફોર લાઈન ઉપર આપણે પાતાના ઈસ્તાનેથી ગાડી ચડાવી લીધી છે આપણે બ્લેક સ્પ્લેન્ડર. તો ચાલો કન્ટિન્યુ.
ફાઇનલી મિત્રો, બપોર પછીના વાગ્યા છે 5:30 અને આપણે મિત્રો પોરબંદરમાં એન્ટર થઈ ગયા છે. તો ચાલો હવે પોરબંદરમાં એકાદું બે કામકાજ છે એ પહેલાં પતાવી નાખીએ અને પછી પાછા આપણે નીકળીએ ઘર સાઈડ. તો કન્ટિન્યુ. તો મિત્રો, તમારા ભાઈને જરાક હે ને ગરમી બહુ લાગતી હતી, એટલે આપણે આવી ગયા છે જરાક ભાઈબંધની દુકાને. તો મેં કીધું ભાઈબંધને લેમન એક બનાવી નાખ મસ્ત મજાની હાઈ ક્લાસ. તો એ ભાઈ લેમન બનાવે છે, તો ચાલો એ બનાવી નાખે લેમન એટલે આપણે પી નાખીએ. તો કમ્પ્લીટ લેમન બની ગઈ છે, તો ચાલો પી અને પાછા નીકળીએ આપણે ઘર બાજુ. તો મિત્રો, લેમન વેમન પી અને આપણે તાજા માજા થઈ, મસ્ત મજાના ઠંડા થઈ અને આપણે ઘર બાજુ નીકળી ગયા છે. તો ચાલો હવે મળીએ ઘરે જઈને. ફાઇનલી મિત્રો, આપણે ઘરે પહોંચી ગયા છે અને આજનો વ્લોગ હવે આપણે અહીંયા પૂરો કરીએ અને મળીએ ફરી પાછા કાલે નવા વ્લોગમાં. તો વિડીયો પસંદ આવે તો મિત્રો લાઈક કરી દો, શેર કરી દો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો બાય બાય મિત્રો, જય માતાજી, જય વછરાજ.